હતું ત્યારે 3 વર્ષ માટે હતું, એટલે 3 વર્ષ પછી આપનું પાડવાનું હતું. વર્ષ પછી એટલે 3 વર્ષ પૂરું થાય પછી 40% વધારે ભાડો આપ્યું અને અત્યારે આનું ભાડો ઓલમોસ્ટ 3 લાખથી વધારે છે, 3,17,000 એવી છે. અને આ રેગ્યુલર અત્યારે પેમેન્ટ કરે છે અને આ સાથે સાથે આપના ઓલમોસ્ટ 10,000નું પર મંથ ઇલેક્ટ્રિસિટી બિલ આવે છે. આ આપણા અહીંયાથી જે સબમીટર છે આમાંથી લઈએ છીએ. મોસ્ટલી તો હું હમણાં કીધું કે મોસ્ટલી આપના પાસે જીએમએસસીએલથી જે ઈડીએલ હોય, જે એસેન્શિયલ ડ્રગ લિસ્ટ હોય, આમાંથી દવા મળે છે. પછી આપના પાસે ટેન્ડર પણ હોય, એટલે ટેન્ડરથી આપનું ખરીદી કરી. પછી આની સાથે સાથે આપના પાસે જે અત્યારે રેડ ક્રોસ છે, પહેલાં પ્રધાનમંત્રી હતું, આમાંથી ખરીદી કરીએ છીએ. આ સિવાય કદાચ જરૂર પડે તો અને લોકલ પરચેઝનું ખાસ કરીને દર્દીના હિતમાં ખ્યાલ રાખીને આપનું જરૂર પડે તો આપના ત્યાંથી એક્સક્લુસિવલી સુવિધામાંથી નથી, પણ જ્યાં મળે ત્યાંથી એક સત્તા મર્યાદા હોય, એટલે મેડિકલ સુવિધાની સત્તા મર્યાદામાં આપનું ખરીદી લોકલ પરચેઝ મુજબ કરી છે.
ક્યાં સુધીમાં સાહેબ tender પ્રક્રિયા હાથ ધરશો?
એટલે tender પ્રક્રિયા આપના શીઘ્રાતિ શીઘ્ર કરવાનું છીએ. આપના ત્યાંથી પરમિશન લેવાનું છે. ટેન્ડર જે અહીંયા બ્રાન્ચ છે, આ બ્રાન્ચમાં બધી ઇન્સ્ટ્રક્શન આપી દીધેલી છે અને આ ટેન્ડરનું બધું તૈયાર કરે છે અને આપના જે નિયમ પ્રમાણે આ ટેન્ડર કરીશ. હમણાં કીધું કે અત્યારે મારી પાસે ડાટા નથી કે કેટલા કેટલા ખરીદી થાય છે, પણ હું કીધું કે પહેલાં તો આપને જે સરકાર શ્રી આપે છે, ગુજરાત સરકાર તરફથી, સ્ટેટ ગવર્મેન્ટ તરફથી આપે છે જીએમએસસીએલ, પછી આપના ટેન્ડરમાં, એટલે છેલ્લા જે છે આપના જે લાસ્ટ રિસોર્ટમાં આપના જે લોકલ પરચેજ હોય એક સીમામાં 10,000 મેક્સિમમ 10,000 હોય પર ડે, એટલે જે જરૂર પડે તો આપના લોકલ પરચેજમાં ખરીદી કરીએ છીએ.
Okay sir, thank you.
वो मतलब।